ભારત દેશના પંચોતેરમાં ગણતંત્ર દિવસ તથા કચ્છના વિનાશકારી ભૂકંપની ત્રેવીસમી વર્ષી નિમિત્તે નિર્મળાબેન વિશનજી ગોગરી પરિવાર બિદડા તથા મુનીશ જયંતિલાલ વિસરિયા દેવપરના સહયોગથી માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના પિસ્તાલીસ માનસિક દિવ્યાંગોને મિષ્ટાન સાથેનું ભોજન જમાડવામાં આવેલ. એકલા અટુલા નિરાધાર એકસો ત્રણ વૃદ્ધ વડીલોને સ્વર્ગીય જમનાબેન જેઠાલાલ ઓધવજી ઠક્કરના સહયોગથી ઘેર બેઠા ટિફિન દ્વારા મિષ્ટાન સાથેનું ભોજન જમાડવામાં આવેલ. રંક બાળકો તથા બાળશ્રમ યોગીઓને મુનીશ જયંતિલાલ વિસરિયા દેવપરવાલા તરફથી ભાવતા ભોજનિયા જમાડવામાં આવેલ. ભૂકંપમાં મૃત્યુ પામેલા આત્માઓની શાંતિ અર્થે ગાયોને ઘાસચારો, પક્ષીઓને ચણ, શ્વાનોને રોટલા, માછલીઓને લોટ, કીડીઓને કીડિયારા જેવા જીવદયાના કાર્યો કરવામાં આવેલ. સમગ્ર વ્યવસ્થા પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, દીપેશ શાહ, શંભુભાઈ જોશી, કનૈયાલાલ અબોટી, સહદેવસિંહ જાડેજા, કરશન ભાનુશાલીએ સંભાળી હતી.
ભારત દેશના પંચોતેરમાં ગણતંત્ર દિન તથા કચ્છના વિનાશકારી ભૂકંપની ત્રેવીસમી વર્ષી નિમિત્તે માનવજ્યોત સંસ્થા સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના માનસિક દિવ્યાંગોને પૂજ્ય પાવનગીરાશ્રીજી મહારાજ સાહેબના જન્મદિન નિમિત્તે નિર્મળાબેન વસંતજી ગોગરી પરિવાર બિદરાવાલા તરફથી મિષ્ટાન સાથેનું ભોજન જમાડવામાં આવેલ. તદુપરાંત મુનીશ જયંતિલાલ વિસરિયા દેવપરવાલા તરફથી પણ બાળ સમિતિઓને મિષ્ટાન સાથેનું ભોજન આપવામાં આવેલ. તદુપરાંત એકલા અટુલા નિરાધાર જે અમારા વૃદ્ધો છે એમને સ્વર્ગસ્થ જમનાબેન જેઠાલાલ ઓધવજી ઠક્કર મુન્દ્રાવાલા પરિવાર તરફથી મિષ્ટાન સાથેનું ભોજન ટિફિનથી ઘેર બેઠા ટિફિન દ્વારા એમને પણ મિષ્ટાન સાથેનું ભોજન પહોંચાડવામાં આવેલ. આવી રીતે માનવજ્યોત સંસ્થાએ ગાય માતાઓને ઘાસચારો, પક્ષીઓને ચણ, શ્વાનોને રોટલા, હમીરસરમાં માછલીઓને લોટ અને કીડીઓને કીડિયારું પૂરી જીવદયાના કાર્યો સાથે આ ભૂકંપમાં જે પણ સદગ્રસ્ત આત્માઓ થયા છે એમને શ્રદ્ધાંજલિ આપી અને એ દિવસે જીવદયાના ઉત્તમ કાર્યો કર્યા છે.